નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે ઓબ્જેક્ટિવના વિડીયોઝમાં ચાઇલ્ડ હેલ્થ નર્સિંગ અને કોમ્યુનિટીના ઓબ્જેક્ટિવના ઘણા બધા વિડીયો જોયા, જેમાં અત્યાર સુધી એટલે કે બે હજાર આઠથી બે હજાર ચોવીસ સુધીના તમામ ઓબ્જેક્ટિવ, જેમાં ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા, ફૂલ ફોર્મ, મને ઓળખો, વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો, આવા તમામ પ્રકારના આપણે ઓબ્જેક્ટિવ જોયા. ત્યાર પછી હવે આપણે આ વિડીયોમાં હેલ્થ પ્રમોશન એટલે કે anatomy, physiology, mental health, environment sanitation ને લગતા આપણે કેટલાક વિડીયો જોશું અને ખૂબ સરસ મજાનો આપનો પ્રતિસાદ મળ્યો છે. વિડીયોને ચોક્કસ લાઈક કરજો. જો આપે ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપના મિત્રોને વિડીયો અવશ્ય શેર કરજો. એક્ઝામિનેશનની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના એવા વિડીયો પૂરેપૂરા જુઓ અને સાથે સાથે ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય એવા તમામ પ્રકારના વિડીયો છે. તો ચાલો આપણે જોઈએ ભાગ એક અને વિષય છે હેલ્થ પ્રમોશન. ખાલી જગ્યા પૂરો. ક્લોરિનેશન કર્યા બાદ ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે છે, તો ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ. એક ગ્રામ ફેટમાંથી ખાલી જગ્યા કેલેરી મળે, નવ કેલેરી. ખાલી જગ્યા લેટ્રિન એ ઉત્તમ પ્રકારનું લેટ્રિન ગણાય, બાવડા ટાઈપ લેટ્રિન. આપણા શરીરમાં ખાલી જગ્યા અવયવમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય, પેનક્રિયાસ, સ્વાદુપિંડ લખો તો પણ ચાલે, પેનક્રિયાસ. આયોડિનની રોજિંદી જરૂરિયાત ખાલી જગ્યા છે, તો અહીં માઇક્રોગ્રામ લખ્યું હોય તો એકસો પચાસ, નહીં તો એકસો પચાસ માઇક્રોગ્રામ પૂરેપૂરું લખવું જોઈએ. ત્યાર પછી આ દરેક પેપરની લીધેલી ખાલી જગ્યાઓ છે, એટલે ખાલી જગ્યામાં થોડું રિવિઝન થશે, એના ખાલી જગ્યા ઘણી વખત પૂછાશે.
Attention, power is low.
તો આયોડિનની ખામીથી ખાલી જગ્યા રોગ થાય છે, ગોઈટર. બાઇલ ખાલી જગ્યામાં ઉત્પન્ન થાય છે અને તે ખાલી જગ્યાના પાચન માટે જરૂરી છે, તો બાઇલ લીવરમાં ઉત્પન્ન થાય અને ચરબીના પાચન માટે જરૂરી છે. શરીરમાં કુલ ખાલી જગ્યા હાડકાઓ હોય છે, બસો છ હાડકા. સૌથી લાંબુ હાડકું ફીમર કહેવાય.
સામાન્ય રીતે ધમનીમાં ખાલી જગ્યા લોહી હોય છે તો શુદ્ધ લોહી, એટલે કે આર્ટરીમાં શુદ્ધ લોહી હોય. હાથના બાવડા પર આવેલા સ્નાયુ કે જે ઇન્જેક્શન આપવા માટે ઉપયોગી છે તેનું નામ, તો હાથના બાવડા હોય તો ડેલ્ટોઇડ મસલ્સ કહેવાય, બટક્સ ઉપર હોય તો ગ્લુટિયલ મસલ્સ કહેવાય અને થાઈ પર હોય તો ક્વાડ્રીસેપ્સ મસલ્સ કહેવાય. તો અહીં ખાલી જગ્યામાં આવશે ડેલ્ટોઇડ મસલ્સ. સ્પાઇનલ કોર્ડમાંથી ખાલી જગ્યા જોડી નર્વ બહાર પડે છે એકત્રીસ. મગજ અને સ્પાઇનલ કોર્ડની આજુબાજુ રહેલા પ્રવાહીને ખાલી જગ્યા કહેવાય છે સીએસએફ. અહીં જે શબ્દો આપણને ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પેપરમાં આપેલા છે એ જ શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા લખેલ છે. એટલે તમને ઘણી વખત એમ થાય કે અહીંયા મગજ લખ્યું છે અને સ્પાઇનલ કોર્ડ લખ્યું છે, તો બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડ એવું કેમ નથી કીધું? તો જે શબ્દો છે એ જ શબ્દોનો ઉપયોગ કરેલ છે. જમણા ફેફસાને ખાલી જગ્યા લોબ હોય છે તો ત્રણ લોબ. પુખ્ત વયની વ્યક્તિનું શરીરનું તાપમાન આપણે એકમાં યાદ રાખવાનું, ફેરનહીટમાં યાદ રાખો તો ફેરનહીટમાં, સેન્ટીગ્રેડમાં યાદ રાખો તો સેન્ટીગ્રેડમાં. તો અઠ્ઠાણું પોઈન્ટ ચાર ફેરનહીટ, સેન્ટીગ્રેડ પૂછાય તો સાડત્રીસ સેન્ટીગ્રેડ. માતાના પ્રથમ દ્રાવણને ખાલી જગ્યા કહેવાય કોલોસ્ટ્રોમ. દૂધને જંતુ મુક્ત કરવાની સારામાં સારી પદ્ધતિ ખાલી જગ્યા છે પાશ્ચ્યુરાઇઝેશન. પંદરથી વીસ લીટર પાણીને શુદ્ધ કરવા પાણીમાં ક્લોરીનની ખાલી જગ્યા ગોળી નાખવી જોઈએ તો એક ગોળી, પાંચસો મિલીગ્રામની એક ગોળી નાખવી જોઈએ. સગર્ભા માતાને દરરોજની ખાલી જગ્યા કેલેરી જોઈએ તો ત્રણ હજારથી તેત્રીસો કેલેરી. ખાલી જગ્યાની ખામીથી ગોઈટર થાય છે તો આયોડિનની ખામીથી ગોઈટર થાય છે. આયોડિનની ખામીથી ખાલી જગ્યા થાય છે તો ગોઈટર થાય છે. તો આ રીતે ઘણી વખત અવારનવાર ખાલી જગ્યા પૂછાતી હોય. એક ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી મળે તો ચાર કેલેરી. સગર્ભા માતાને રોજ ખાલી જગ્યા મિલીગ્રામ આયર્નની જરૂરિયાત રહે છે ત્રીસ મિલીગ્રામ. આયોડિનની ખામીથી ખાલી જગ્યા રોગ થાય છે ગોઈટર, વારંવાર પૂછાતી ખાલી જગ્યા છે. હવાના બંધારણમાં ઓક્સિજનનું પ્રમાણ ખાલી જગ્યા હોય છે વીસ પોઈન્ટ ત્રાણું ટકા. એકવીસ ટકા લખો તો પણ ખોટું ન પડે, વીસ પોઈન્ટ ત્રાણું ટકા. વીસ લીટર પાણીમાં ક્લોરીનની ખાલી જગ્યા ગોળી નાખવામાં આવે છે તો એક ટેબ્લેટ. પાણીમાં ક્લોરિનેશનની માત્રા જાણવા માટે ખાલી જગ્યા સોલ્યુશન વપરાય છે તો ઓર્થોટોલ્યુડિન સોલ્યુશન. યાદ રાખજો, ઘણી વખત પૂછાય ખાલી જગ્યા ઓર્થોટોલ્યુડિન. ખાલી જગ્યા આદર્શ પ્રકારના લેટ્રિનમાં ગંધ થતા માખીનો ઉપદ્રવ થતો નથી. ગંધ તથા માખીનો ઉપદ્રવ નથી થતો તો એ આદર્શ લેટ્રિન કહેવાય અને એનું નામ છે બાવડા ટાઈપ લેટ્રિન. હોસ્પિટલમાંથી લોહી સાથે સંપર્કમાં આવેલી વસ્તુને ખાલી જગ્યા કલરની ડોલમાં નાખવામાં આવે તો લાલ કલર, રેડ કલર.
મરડો ખાલી જગ્યાથી ફેલાતો રોગ છે, જ્યારે ક્ષય ખાલી જગ્યા દ્વારા ફેલાય છે. તો ડિસેન્ટ્રી, મરડો છે એ વોટર, પાણી દ્વારા, ક્ષય છે એ હવા દ્વારા, એરબોર્ન ડિઝીઝ કહેવાય. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, આયર્નની ઉણપથી ખાલી જગ્યા નામનો રોગ થાય છે, તો એનિમિયા. વિટામિન એ અને ડી ખાલી જગ્યામાં ઓગળનાર પ્રજીવકો છે, એટલે કે વિટામિન છે, તો ચરબીમાં, ફેટ સોલ્યુબલ વિટામિન કહેવાય. વિટામિન સીની ઉણપથી ખાલી જગ્યા નામનો રોગ થાય છે, તો સ્કર્વી. વિટામિન ઈના અભાવથી સ્ત્રીઓમાં ખાલી જગ્યા થાય છે, તો સ્ટરિલિટી. એક ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી મળે, ચાર કેલેરી. અવારનવાર પૂછાતી ખાલી જગ્યા, એક ગ્રામ પ્રોટીનમાંથી ચાર કેલેરી, એક ગ્રામ કાર્બોહાઈડ્રેટમાંથી ચાર કેલેરી, એક ગ્રામ ફેટમાંથી નવ કેલેરી. પિત્તનો સંગ્રહ ખાલી જગ્યા ઓર્ગનમાં થાય છે, તો લીવર. એક ગ્રામ ફેટમાંથી ખાલી જગ્યા કેલેરી મળે છે, તો નવ કેલેરી. અહીં જ પૂછાણી, ફરીને ખાલી જગ્યા એ જ પૂછાણી છે. શરીરનું ખાલી જગ્યા હાડકું સૌથી લાંબુ હાડકું છે, તો ફીમર. હવામાં ઓક્સિજનનું પ્રમાણ ખાલી જગ્યા હોય તો વીસ પોઈન્ટ ત્રાણું ટકા હોય. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, ટ્રેકિયામાં ખાલી જગ્યા આકારના કાર્ટિલેજની બનેલી હોય. ટ્રેકિયા ખાલી જગ્યા આકારના કાર્ટિલેજની બનેલી હોય, તો સી આકારના. સ્પાઇનલ કોર્ડમાં ખાલી જગ્યા મણકાઓ આવેલા હોય, તો કેટલા વર્ટિબ્રા આવેલા હોય? થર્ટી થ્રી, તેત્રીસ. ચેસ્ટ કેવિટી અને એબડોમિનલ કેવિટી ખાલી જગ્યાથી જુદી પડે, ડાયાફ્રામ. આઇલેટ્સ ઓફ લેંગરહેન્સમાં ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે, તો ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય. અવાજનું ભાન ખાલી જગ્યા નર્વ મારફતે થાય છે, ઓડિટરી નર્વ. કેવી કહેવાય? Auditory nerve. અહીંયા સુગંધનું કીધું હોય તો ઓલ્ફેક્ટરી નર્વ આવે. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, સ્કર્વી ખાલી જગ્યા વિટામિનની ઉણપથી થાય, વિટામિન સી. પાણીમાં ક્લોરીનનું પ્રમાણ જાણવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરવામાં આવે, ઓર્થોટોલ્યુડિન. માનવ શરીરમાં સૌથી લાંબામાં લાંબુ હાડકું ખાલી જગ્યા છે, ફીમર. દરેક પેપરમાં ફીમર પૂછ્યું છે. નેફ્રોન ખાલી જગ્યા અવયવમાં આવેલા છે, તો કિડનીમાં. વિટામિન એ અને ડી ખાલી જગ્યામાં ઓગળે છે, તો એ ડી ઈ કે એ કેમાં ઓગળે? ચરબીમાં ઓગળે છે. ફેટમાં ઓગળે એમ લખો તો પણ ચાલે, ચરબીમાં ઓગળે એમ લખો તો પણ ચાલે. સામાન્ય રીતે શીરામાં ખાલી જગ્યા લોહી હોય છે. શીરા એટલે વેઇન. વેઇનમાં કેવું લોહી હોય? તો અશુદ્ધ, ડીઓક્સિજનેટેડ.
નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, યુરિન સુગરમાં હોટ ટેસ્ટ માટે ખાલી જગ્યા સોલ્યુશન વપરાય છે. તો હોટ ટેસ્ટ માટે કયું સોલ્યુશન વપરાય? તો બેનેડિક્ટ સોલ્યુશન. કેવું આવશે? Benedict solution, Benedict solution વપરાય. શરીરનું લાંબામાં લાંબુ હાડકું ખાલી જગ્યા છે ફીમર. એક ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી મળે, નવ કેલેરી. હવાના બંધારણમાં ખાલી જગ્યા ટકા ઓક્સિજનનું પ્રમાણ હોય છે, તો ખાલી જગ્યામાં આવશે વીસ પોઈન્ટ ત્રાણું. ક્ષય ખાલી જગ્યાથી ફેલાય છે, તો હવા દ્વારા, એરબોર્ન. ઇન્સ્યુલિન ખાલી જગ્યામાં બને છે, પેનક્રિયાસ, સ્વાદુપિંડ પેનક્રિયાસ. ક્લિનિકલ થર્મોમીટરમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, મર્ક્યુરી. હાડકાના ઉપરના પડને ખાલી જગ્યા કહેવાય છે, તો પેરીઓસ્ટિયમ. અહીં હાડકાનું ઉપરનું પડ કીધું હોય તો પેરીઓસ્ટિયમ આવે, હાર્ટનું ઉપરનું પડ કીધું હોય તો પેરિકાર્ડિયમ આવે, બરાબર. એ રીતે દાંતનું ઉપરનું પડ કીધું હોય તો ઇનેમલ આવે. તો આ રીતે બધા યાદ રાખવાના હોય. લંગ્સના ઉપરનું પડ કીધું હોય તો પ્લુરા આવે. તો આવી આવી ખાલી જગ્યાઓ ક્યાં ક્યાંક પૂછાતી હોય. સ્કલ કુલ ખાલી જગ્યા હાડકાનું બનેલું હોય, આઠ હાડકા. વિટામિન સીની ઉણપથી ખાલી જગ્યા રોગ થાય છે, સ્કર્વી. ત્યાર પછીની નેક્સ્ટ ખાલી જગ્યાઓ છે. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યામાં એક ગ્રામ ફેટમાંથી ખાલી જગ્યા કેલેરી મળે, થાય છે ને રિવિઝન દર વખતે રિપીટ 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 ખાલી જગ્યાઓ થતી હોય. પર હેડ દરરોજના પાણીની જરૂરિયાત કેટલી હોય? તો એકસો પચાસથી બસો લીટર જેટલી પાણીની જરૂરિયાત હોય, જેમાં વાપરવાનું ને બધું જ પાણી આવી જાય. આઈડીડીનું પૂર્ણ સ્વરૂપ આયોડિન ડેફિશિયન્સી ડિઝીઝ. હોસ્પિટલમાંથી લોહી સાથે સંપર્કમાં આવેલી વસ્તુ ખાલી જગ્યા કલરની ડોલ કે કોથળીમાં નાખવામાં આવે, લાલ કલર. સગર્ભા માતાને રોજનું ખાલી જગ્યા મિલીગ્રામ આયર્નની જરૂર પડે, થર્ટી ત્રીસ મિલીગ્રામ. ઓવરીમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા હોર્મોન તૈયાર થાય, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. હવાના બંધારણમાં ઓક્સિજનનું પ્રમાણ ખાલી જગ્યા ટકા હોય તો અહીં વીસ પોઈન્ટ ત્રાણું ટકા અથવા તો તમે એકવીસ ટકા કરો તો પણ કાંઈ વાંધો નથી. તો મિત્રો, આ હતી કેટલીક પરીક્ષાની ખાલી જગ્યા. આગળના ભાગમાં પણ આપણે કેટલીક ખાલી જગ્યા જોશું, પણ એ પહેલાં ખાસ આપની નમ્ર વિનંતી છે કે જો તમે આવા તમામ પેપરના સોલ્યુશનની પીડીએફ જોવા માંગતા હોય તો તમામ પીડીએફ ઉપલબ્ધ છે. વિડીયોના અંતમાં એમ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. આ લિંક ઉપર તમે ક્લિક કરી અને તમે માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરી કોઈપણ પ્રકારની ક્વેરી હોય તો nine six zero one four zero nine eight seven six પર કોલ કરી અને પૂછી શકો છો. ખૂબ સુંદર મજાની તમામ પ્રકારની માહિતી અવેલેબલ હશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળશું ભાગ બેમાં અને ખાલી જગ્યા અને ખરા ખોટા સાથે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.